નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. એએમસીનું પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પંદર હજાર પાંચસો બે કરોડનું સ્ટેન્ડિંગ કમિટીના સુધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે એએમસીનું પંદર હજાર પાંચસો બે કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના chairman Devangbhai Dani, municipal commissioner Bachhanidhi Pani, deputy mayor સહિત એએમસી કર્મીઓ અને પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈએ રજૂ કરેલ બજેટ અંગે જાણકારી આપી હતી, જેમાં એએમસીના નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, તેમજ ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકાનું પંદર હજાર પાંચસો બે કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અત્રે જણાવીએ કે મહાપાલિકા કમિશનરે ચૌદ હજાર એક કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કર્યું હતું, પણ બજેટમાં એક હજાર પાંચસો ને એક કરોડનો વધારો કરવામાં આવ્યો છે. નવા બજેટમાં એડવાન્સ ટેક્સ ચૂકવનારને બાર ટકા રિબેટ મળશે, તેમજ ત્રણ વર્ષનો એડવાન્સ ટેક્સ ઓનલાઈન ચૂકવશે તો પંદર ટકા રિબેટ મળશે. જ્યારે અગાઉ એડવાન્સ ટેક્સ ચૂકવવા ઉપર દસ ટકા રિબેટ મળતી હતી. તો બીજી તરફ એએમસીએ ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરનારાઓને રાહત આપી છે. ઈ વ્હીકલનો ઉપયોગ કરનારને વેરામાં સો ટકા રાહત આપી છે. ઉપરાંત અનેક જગ્યાએ બ્રિજ, બગીચા, રોડ, રસ્તા અને અન્ય ઉપયોગી કામો કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. આ બજેટમાં અન્ય કોઈ પણ વધારાનો ટેક્સ શહેરીજનો પર લગાવવામાં આવ્યો નથી. અહેવાલ સંજીવ રાજપૂત.
ની ઓળખ પ્રાપ્ત કરે એ માટેનું આ બજેટ પંદર હજાર બે કરોડ રૂપિયાનું આજે અમે રજૂ કર્યું છે. ખાસ જો એની હાઇલાઇટ જોવામાં આવે તો ખેલે અમદાવાદ, તો અમદાવાદના જે બાળકો, ગુજરાતના બાળકો એ વૈશ્વિક કક્ષાએ આગળ વધે અને એના માટે એમનું તન પણ તંદુરસ્ત રહે, ફિટ રહે. જે સાહેબનું સપનું છે કે ભાઈ ફિટ ઇન્ડિયા, એટલા માટે આપણે વાત કરીએ કે એના અનુસંધિત કામો કે જે વિશ્વનું નામના ધરાવતું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આખા વિશ્વનું, એવી જ રીતે નવરંગપુરામાં આવેલું જે સ્ટેડિયમ છે આપણું સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, એનું નવીનીકરણ પણ આપણે વાત કરીએ કે આખું નવું બનાવવા માટે અમે જઈ રહ્યા છે. ગાર્ડનની અંદર રમત ગમતના સાધનો છે, એ સાધનો આપણે મૂકવા માટે અમે જઈ રહ્યા છે. જુદા જુદા વોર્ડની અંદર ઓવરબ્રિજ અને અંડર આપણે વાત કરીએ એમાં રમત ગમત, સ્પોર્ટ્સ એક્ટિવિટી થાય અને લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમને ડેવલપ કરવા માટેનું આયોજન, એની ફિગર તમને જે બુક આપવામાં આવી છે, દરેક બુકની અંદર એની ફિગર પણ કેટલી ફિગર અમે ખર્ચવાના છે અમદાવાદ આપેલી છે. એ જ રીતે આપણે વાત કરીએ કે આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને એ આપણા સહિયારી બધાની જવાબદારી છે. એ સ્વચ્છ અમદાવાદ બને, શહેરને ઝીરો વેસ્ટ સિટી બનાવવા માટે અહીંયા આગળ આપણે વાત કરીએ કે એક પ્રોજેક્ટ હમણાં જ વેસ્ટમાંથી એનર્જી ઉત્પન્ન કરવાનો આપણે મૂક્યો, પરિણામે અત્યારે વીજળી ઉત્પન્ન કરી રહ્યા છે. એ જ રીતે આપણે જ્યાં ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય છે, બે મોટી એપીએમસી માર્કેટમાંથી રોજનો સાહીઠથી સિત્તેર ટન કચરો ઉત્પન્ન થાય છે, એટલે એક પ્લાન્ટ અમે નાખવા માટે જઈ રહ્યા છે જેમાંથી સીએનજી ગેસ ઉત્પન્ન કરી એ સીએનજી ગેસનો કઈ રીતે ઉપયોગ કરી શકાય. એટલે આ બધી બાબતમાંથી રિન્યુએબલ સોર્સ તરફ એનર્જીના કઈ તરફ જઈ શકાય એ પ્લાન્ટનું આયોજન કર્યું છે. એવી જ રીતે નારામુક્ત અમદાવાદ, કે ભાઈ અમદાવાદને નારામુક્ત કઈ રીતે કરી શકાય એ માટે આપણે વાત કરીએ કે એનો પણ અભિગમ કરવામાં આવ્યો છે. શહેરના જે તળાવો છે, આ ગયા બજેટની અંદર અમે ડ્રેનેજ વિભાગમાં બાયોરેમેડિફ ટેકનોલોજીનો ઉપયોગ કરી ડ્રેનેજનું પાણી કઈ રીતે શુદ્ધ બને એ માટેનો પ્રયત્ન કર્યો હતો, એમાં સારી સફળતા મળી છે. એટલે આ વખતે તળાવોની અંદર જે પાણી ભરાવાના છે એ તળાવના પાણીનું શુદ્ધિકરણ કરવામાં આ માટે બાયોરેમેડિફ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત જ્યારે અમદાવાદ વિકસિત કક્ષાએ ઓળખ ધારણ કરતું હોય ત્યારે તમામ વેન્ડર્સ હોય એ પોતે એક નિયમિત એને એપ્રન, હાથે મોજા, ગ્લોવ્સ, કેપ આનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રીન અમદાવાદને બઢાવો આપવા માટે જુદા જુદા હયાત ગાર્ડનને રિનોવેટ કરી, જેની અંદર એક મુખ્ય પ્રહલાદનગર જે ગાર્ડન છે, વર્ષો જૂનું ગાર્ડન હતું, એનું આપણે વાત કરીએ કે નવું બનાવવા માટેનું આયોજન બીજા ગાર્ડન લીધેલા છે. લોટસ ગાર્ડન બનાવવા માટે બીજું બજેટ ફાળવવામાં આવ્યું છે, એ પણ અમદાવાદની આગવી ઓળખ થશે કાંકરિયા ગાર્ડનની એમ. તદુપરાંત જે રીતે હવે જમીનની માત્રા ઘટતી જાય તો હવે વર્ટિકલ ગાર્ડન તરફ વિચારવું પડે, એટલે જુદા જુદા જે બ્રિજો છે એની નીચે હવે વર્ટિકલ ગાર્ડનનું પણ એક આયોજન વિચારેલું છે. અને આપણા જે કોર્પોરેશનના પ્લોટો આવેલા છે, જે રીતે રિવરફ્રન્ટ પર ગ્રીન વોલ બનાવવામાં આવી રહી છે, એવી જ રીતે આપણા પ્લોટોમાં પણ ગ્રીન વોલ બનાવી અને આપણે વાત કરીએ કે વધારેમાં વધારે ઓક્સિજન જનરેટ થાય એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે. સ્વસ્થ અમદાવાદ, આપણે વાત કરીએ કે દરેક નાગરિક સ્વસ્થ રહે એ માટે આપણે આયોજન કરેલું છે. પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર આપણે વાત કરીએ કે હેલ્થ એટીએમ મશીન, એલજી અને શારદાબેન જે આપણી હોસ્પિટલો છે ત્યાં આગળ વધુ સારી સુવિધા થાય એ માટે ત્યાં આગળ કિયોસ્ક મૂકવામાં આવશે. શહેરના તમામ જે સીએચસી સેન્ટર આવેલા છે એની અંદર ઉનાળાની અંદર ગાયનેક વોર્ડની અંદર જે તકલીફ પડતી હોય છે એને વાતાનુકૂલિત કરવા માટેનું આયોજન પણ આપણે લીધું છે. અને એ જ રીતે જ્યારે માણસ કોઈ બીમારીથી પીડાતો હોય પરંતુ એને કોઈ અંગ મળી જાય, કિડનીની બીમારીથી, લીવરની બીમારીથી, તો એને અંગ મળી જાય તો એનું જીવન લાંબુ જીવી શકે છે. એટલા માટે અંગદાન જનજાગૃતિ અભિયાન પણ મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવશે.